કામ પ્રકરણના 4 અધ્યાય બતાવ્યા છે, કારણ કે કામ 11 ઇન્દ્રિયોમાં રહેલો છે. 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો અને 11મું મન, આ બધી જગ્યાએ કામ વસે છે. રાવણને 10 મસ્તક એટલે રાવણરૂપી કામ 10 ઇન્દ્રિયોમાં છે, દસે ઇન્દ્રિયોમાં છે. સર્વને રમાડે તે રામ છે અને સર્વને રડાવે તે રાવણ છે. રામ જેવા નિર્વિકારી બનીએ એ જરૂરી છે, તો જ રાવણરૂપી કામને મારી શકશું. અને કામ મરશે તો રામ મળશે. બહુ સહેલું છે. કામનો એક અર્થ એ પણ છે, કામનાઓ એટલે ઈચ્છાઓ. માણસની ઈચ્છાઓ પૂરી જ નથી થતી. એક પૂરી થાય ત્યાં બીજી જાગે, બીજી પૂરી થાય ત્યાં ત્રીજી જાગે, ત્રીજી પૂરી થાય ત્યાં ચોથી જાગે. ઉસકી પૂર્તતા હી નહીં હો રહી.